May I come in, sir?
Yes, please.
Be seated.
Thank you, sir.
એક ટૂંકો પરિચય આપશો આપનો?
સર, મારો કોડ વાયટીજી છે.
Come again.
મારો કોડ વાયટીજી છે.
વાય
ટીજી. મેં સરકારી અખંડાનંદ આયુર્વેદિક કોલેજમાંથી બે હજાર ઓગણીસમાં બીએએમએસ કરેલું છે. એની સાથે સાથે મેં એક્સટર્નલમાં બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી બીએ કરેલું છે, હિસ્ટ્રીમાં, બીએ વિથ હિસ્ટ્રી.
હમ
ત્યારબાદ સર, મેં તૈયારી સ્ટાર્ટ કરી છે અને હાલમાં મારું બીજું ઇન્ટરવ્યૂ છે. ગઈ વખતે મારું ઝીરો પોઈન્ટ પચીસથી સિલેક્શન નહોતું થઈ શક્યું.
ઝીરો પોઈન્ટ ડેસિમલ પછી પચીસના નહીં કહેવાનો, zero point two five.
પચીસ માર્ક્સથી. Two five.
હા, ડેસિમલ પછી પચીસ નથી બોલાતો.
અને ત્યારબાદ મેં એસટીઆઈની પરીક્ષા પાસ કરીને હાલ જુલાઈ બે હજાર બાવીસથી એસટીઆઈ તરીકે કામ કરી રહ્યો છું.
ઓર અચ્છા, કામ કરી રહ્યા છો.
કઈ જગ્યાએ છો એસટી?
એસટીઆઈ તરીકે, રિલીફ રોડ, અમદાવાદ.
એટલે અમદાવાદમાં. તમે પહેલાં એસટીઓ બોલ્યા, પછી એસટીઆઈ બોલ્યા, એટલે નક્કી કરો.
એસટીઆઈ તરીકે.
ઇન્સ્પેક્ટર.
ઇન્સ્પેક્ટર.
ઇન્સ્પેક્ટર ને સેલ્સ ટેક્સ ઓફિસર બંને અલગ વસ્તુ છે ને?
સેલ્સ ટેક્સ ઇન્સ્પેક્ટર પહેલાં હતા વેટના સમયમાં, અત્યારે એસટીઆઈ જ છે, state tax inspector.
Short form તો એ જ થાય છે ને? બરાબર.
હા.
વેલ, આપ આયુર્વેદિક ડૉક્ટર છો તો એક બેઝિક ડિફરન્સ શું છે આયુર્વેદ અને એલોપેથમાં? Basic difference.
Allopathy sir, disease થયા પછી ક્યોરેટિવ અપ્રોચ છે, જ્યારે એલો આયુર્વેદિક એક પ્રિવેન્ટિવ અને ક્યોરેટિવ બંને ટાઈપનો અપ્રોચ છે.
ગુડ. તો પછી કેમ આયુર્વેદિક તો આપણું બહુ જૂનું એક પ્રેક્ટિસ થતી બાબત છે, તો કેમ હવે એલોપેથ હેઝ ટેકન ઓવર?
સર, એમાં આજે ફોરેન ઇન્વેઝન થયા પછી અંગ્રેજો આવ્યા, એના લીધે થોડું હિસ્ટોરિકલ ઇફેક્ટ કહી શકાય એની પર. અંગ્રેજો આવ્યા પછી સર, સડન ડિક્લાઇન થયું છે આયુર્વેદિક. સત્તરમી સદી સુધી સર્જરી થતી હતી એવું કહેવાય છે.
હમ તો હવે તમે તમારો ઓર્ડર પ્રેફરન્સ શું છે?
મારો ઓર્ડર પ્રેફરન્સ પહેલાં ડેપ્યુટી કલેક્ટર, પછી district registrar, assistant commissioner.
હમ ડીવાયએસપીને preference કેમ નથી આપ્યો?
સર, હેલ્થ ઇસ્યુ છે, અસ્થમાની તકલીફ છે.
હમ રેસ્પિરેટરી પ્રોબ્લેમ છે?
Yes sir.
એ એ આઝમા આઝમા એ શું છે એક્ઝેક્ટલી?
એ એક ઇમ્યુનો ડિસીઝ છે, જેના લીધે એકચ્યુઅલી હેરિડેટરી છે, મારા ફાધરમાં પણ હતું, એટલે એમાંથી મને થયું છે.
ઓકે, તો એ બાબતે થોડું કોન્જેનાઇટલ ને હેરિડિટરી ડિઝીઝ બે દાખલા આપીને સમજાવશો?
હેરિડિટરી તો સર એ ફાધરમાંથી કે મધરમાંથી આવે, જેમ કે હાર્ટ ડિસીઝ હોઈ શકે, અસ્થમા હોઈ શકે, બી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એવા હોઈ શકે ને અમુક આમ ડાયરેક્ટ થઈ જતો હોય એમ, એ ફાધરમાંથી કે પેરેન્ટ્સમાંથી ના આવે.
જેમ કે? તમને તમને બ્લડ પ્રેશર છે?
ના સર.
નથી? તો તમે જીવો છો કેવી રીતના? હમ
એટલે હાઈ બ્લડ પ્રેશર નથી.
હા, તો my question is Blood pressure છે?
Blood pressure.
હા સર, મને બ્લડ પ્રેશર છે પણ નોર્મલ છે, રાઈટ? તો બ્લડ પ્રેશર કેવી રીતના માપવામાં આવે છે?
બ્લડ પ્રેશર સ્ફિગ્મોમેનોમીટરથી સ્ફિગ્મોમેનોમીટરથી આપણે માપીએ છીએ, જેમાં
હમ અને જે જે તો પછી એ એ તો પછી નસ શા માટે પકડે છે ડૉક્ટર?
નસ સર, એક જ્યારે આપણે એર પ્રેશર કરી રહ્યા હોય ત્યારે એક ટાઈમ આવે જ્યારે બંધ થઈ જાય, એ ધબકવાનું બંધ થઈ જાય, એટલે ત્યાંથી ખબર પડે કે આટલું બ્લડ પ્રેશર હશે, એટલા માટે એ ચેક કરતા હોય છે.
એટલે એ કયું માપવામાં આવે છે?
સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક હોય છે.
તો કયું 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 પ્રેશર છે સિસ્ટોલિક અને ડાયસ્ટોલિકમાંથી? કયું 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 પ્રેશર છે જે
જ્યારે બંધ થઈ જાય ત્યારે એ સિસ્ટોલિક.
પણ જે આપણી પાલ્પિટેશન મેથડ છે એનાથી બંને ખબર પડી જાય, સિસ્ટોલિક, ડાયસ્ટોલિક? હમ બરાબર. There lies the difference, there there lies the difference. આ જે પાલ્પિટેશન મેથડ છે ને, બરાબર, એનાથી ખાલી સિસ્ટોલિક ખબર પડે, ડાયસ્ટોલિક માટે કાનમાં સ્ટેથોસ્કોપ નાખવું જ પડે, રાઈટ? ઓકે, તો કેમ એમાં મેડિસિનમાં જ આગળ ના ગયા?
સર, કોલેજ ટાઈમમાંથી
મેં તો ઘણા મેં તો ઘણા સક્સેસફુલ અને હું કહું કે લગભગ પચીસ ત્રીસ કન્ટ્રીઝ ફરેલા આયુર્વેદિક ડૉક્ટર્સ જોયા છે એ બેકગ્રાઉન્ડથી. તો તમે કેમ એમાં આગળ ના વધી શક્યા કે આગળ ના ગયા રાધર?
કોલેજ ટાઈમમાંથી જ સર થોડો રસ સિવિલ સર્વિસમાં હતો, એટલે જ સર મેં સાથે સાથે બીએ પણ કર્યું.
તો એ એક ડૉક્ટર તરીકે એવું શું તમે ન કરી શક્યા જે હવે તમે આ સિવિલ સર્વન્ટ તરીકે કરશો?
મને એવું લાગે છે કે સર, એક ડૉક્ટર તરીકે હું જેટલું કરી શકીશ એના કરતાં સર વધારે આ સિવિલ સર્વિસમાં કરી શકીશ.
કેવી રીતના? બી સ્પેસિફિક. એ ડૉક્ટર તરીકે તમે તમે તમારું રોજબરોજનું જે જે જોબ પ્રોફાઇલને કામ છે એ લોકોની ડાયરેક્ટ સેવા છે અને સેવા કરતાં સીધું તમારે એને એના એના લાઈફ એન્ડ ડેથ, કારણ કે રોગથી શું ફાઇનલી શું આપણે પ્રિવેન્ટ કરીએ છીએ, બરાબર? તો તમે તો તમે રોજબરોજ એક એક એ કામગીરી, દિવસ સવારથી લઈને સાંજ સુધીની તમારી એ જ કામગીરી છે, ડાયરેક્ટ તમારો ઇન્ટરફેસ છે. તો એ છોડીને અને તમે અહીંયા આવી જાઓ સિવિલ સર્વિસીસમાં અને તમને સ્પીપામાં મૂકી દે મૂકી દે તો તમે શું કરશો મને કહો?
સ્પીપાનો પણ સર હું સ્ટુડન્ટ એક વર્ષ રહી ચૂક્યો છું.
રહી ચૂક્યા છે સ્ટુડન્ટ. હા, તો તમને સ્પીપામાં મૂકી દે, બરાબર, તમને સ્પીપામાં મૂકી દે તો તમે જો કહો છો ને કે અહીંયા વધારે, તો ત્યાં તમને શું ચાન્સ મળે મને કહો?
સર, એક પરમનન્ટ તો નહીં હોય સર, ચાર પાંચ વર્ષ પછી સર બીજી કોઈ જગ્યાએ હોઈશ.
ઓકે, ચલો ચલો ચલો, તમને ફિલ્ડમાં મૂકી દીધા તો પછી કેવી રીતના આ કેવી રીતના તમને?
સર, આયુર્વેદિક ડૉક્ટર તરીકે કદાચ હું એક ક્લિનિક તરીકે ક્લિનિકમાં કે એમાં જ સેવા આપી, એક સ્કોપ એનો થોડો નાનો હોત અને આમાં થોડો વાઇડર સ્કોપ મળશે અને પર્સનલ ગ્રોથ માટે પણ સારું.
હા, ઓકે, નાનો સ્કોપ. હા, એટલે તમે ડૉક્ટર તરીકે ડૉક્ટર તરીકે જે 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 હ્યુમન પર્સનાલિટી છે, જે હ્યુમન એક્ઝિસ્ટન્સ છે, એનું એક જ ડોમેન છે હેલ્થ. તમે ખાલી એક જ ફ્રન્ટ સાચવી શકશો હેલ્થ ઉપર, બાકી બધા ફ્રન્ટ્સમાં તમે કંઈ નહીં કામ કરી શકો. પણ અહીંયા તમે જ્યારે સિવિલ સર્વન્ટ તરીકે આવશો તો જે બીજા અન્ય પાસાઓ છે એમાં પણ તમે લોકોને મદદરૂપ બની શકશો, રાઈટ સર?
તો તમે યુપીએસસીની પણ તૈયારી કરતા હતા?
હા સર, યુપીએસસી પણ સાથે સાથે કરતી હતી.
આપી ખરી?
મારી બે વર્ષથી સી સેટ નથી થતી પેપર બી સેકન્ડ.
અને આમ વિચાર્યું હશે પણ ઓપ્શનલ કયું રાખવું?
ઓપ્શનલ મારો હિસ્ટ્રી જ છે.
હિસ્ટ્રી રાખવાના છે. તો સી સેટમાં શું નડે છે આપણને?
સી સેટમાં સર મેથ્સ થોડું વીક છે એટલા માટે.
અને આ ઇન્ટરવ્યૂ જ્યારે તમે આપ્યો હમણાં પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવથી એટલે ટુ ફાઇવથી રાધર રહી ગયા, તો એમાં તમને શું લાગ્યું, ક્યાં ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે? મેન્સમાં પણ ઓછા પડ્યા કે?
મેઇન્સમાં થોડા ઓછા પડ્યા, પણ ઇન્ટરવ્યૂમાં થોડા વધારે ઓછા પડ્યા હતા એ વખતે.
હમ તો હવે આ વખતે શું લાગે તમને, શું ફેરફાર કર્યો?
આ વખતે મેઇન્સ સારી ગઈ છે, મેઇન્સમાં ઘણું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે.
અને ઇન્ટર ઇન્ટરવ્યૂમાં
ઇન્ટરવ્યૂમાં સર એ વખતે મારી જોડે જોબ પ્રોફાઇલ કે એવું નહોતું, આ વખતે જોબ છે.
આ જુલાઈ ત્રેવીસથી એસટીઆઈ થયા છો કે બાવીસથી?
ના, બાવીસથી.
તો સવા વર્ષ તો થવા આવ્યું ને. તો જીએસટી કાઉન્સિલ એટલે શું?
જીએસટી કાઉન્સિલ સર એક કોન્સ્ટિટ્યુશનલ બોડી છે ટુ સેવન્ટી નાઇન એ હેઠળ, જે જે જીએસટીના બધા નિર્ણયો લે છે
શું કરે શું? દાખલા તરીકે કયો નિર્ણય લે?
કે કઈ રીત
કે આ જીએસટીના ઇન્સ્પેક્ટરને જીપીએસસીમાં બેસવા દેવું કે નહીં, એવો નિર્ણય લે? તો
ભાવ કઈ રીતે ટેક્સ જે આઠ ટકા, પાંચ ટકા હોય, બાર ટકા હોય, અઢાર ટકા,
ભાવ અને ટેક્સમાં શું ફરક?
એટલે ટેક્સ રિલેટેડ ડિસિઝન લે.
શું નિર્ણય લે?
કેટલા ટકામાં રેશિયો કેટલો રાખવો છે આપણે, પછી
તમે બધું મિક્સ કરી દો છો, ભાવ, ટકા, રેશિયો. થોડા સ્પેસિફિક વર્ડ કહો, આમાં તો મને કન્ફ્યુઝન થશે. હમ રેશિયો એટલે શું?
એટલે જે રેટ ટેક્સ.
જીએસટીમાં રેશિયો ક્યાંથી આવ્યો? અરે ભાવ સાથે જીએસટી કાઉન્સિલને કંઈ લેવા દેવા ખરી? ભાવ કોણ નક્કી કરે? ભાવ એટલે ઇંગ્લિશમાં કહો તો પ્રાઇઝ, તો એ કોણ નક્કી કરે? રેટ અથવા રેટ ઓફ ટેક્સ નહીં, rate of commodity, rate of services અથવા કોસ્ટ, તે કોણ નક્કી કરે? તો માર્કેટ નક્કી થાય ને. જીએસટી કાઉન્સિલ નક્કી કરી શકે કે આ પાણીની બોટલ દસ રૂપિયામાં જ વેચવી?
ના સર.
તો પછી એટલે કામ કરો છો સિન્સિયરલી તમારા ઓફિસમાં? હમ તમારા બોસ કોણ હોય?
અત્યારે હું એસટીઓની અંડરમાં કામ કરું છું ઘણીવાર.
નહીં, આમ ઓફિસના વડા તો કોઈ હશે ને?
Assistant commissioner.
તો આપણે કેમ ચોઈસ એને ત્રીજા નંબરે રાખી?
ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારમાં સર પ્રમોશનના ચાન્સીસ વધારે છે એવું સર જાણવા મળ્યું છે.
અચ્છા, એ રીતે. કંઈ વાંધો નહીં. અમૃત સરોવર એટલે શું?
સર્વર સર, નો આઈડિયા.
સખી મંડળ એટલે શું?
સખી મંડળ એટલે સેલ્ફ હેલ્પ ગ્રુપ, જે ગામડામાં મહિલાઓ માટે બનાવવામાં આવતો હોય છે, જેને કોઈ સ્કિલ ના, દરેક જગ્યાએ હોય, પણ આમ સ્કિલ ડેવલપમેન્ટ માટે.
ખાલી ગામડામાં જ હોય? એટલે અર્બન ડેવલપમેન્ટ અર્બનમાં હોય કે નહીં? ખાલી મને હા કે ના કહો.
અર્બનમાં પણ હોય સર, હોય, હા.
હા, એમ. પછી શું કરે
સ્કિલ ડેવલપમેન્ટ માટે હોય અને લોન પણ આપતી હોય છે.
સ્કિલ ડેવલપમેન્ટ માટે? ગુજરાતના દરિયાકાના કિનારાના કોઈ જિલ્લા બોલો, તમને યાદ આવે.
જામનગર, કચ્છ,
હમ
સુરત, વલસાડ.
શું થાય દરિયા કિનારે ફાયદા નુકસાન, અથવા તો એક ડેપ્યુટી કલેક્ટરે કેવી કામગીરી કરવાની આવે સમયાંતરે દરિયા પર? એવું શું થાય કે ડેપ્યુટી કલેક્ટરનો રોલ વધી જાય
દરિયા પર સર સાયક્લોન સાયક્લોનને એવું આવે તો ઇમરજન્સી કન્ડિશનમાં રોલ વધી જાય.
તો શું કરવું પડે ડેપ્યુટી કલેક્ટરે?
ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરવું પડે. એમાં બચાવથી બચાવથી લઈને સેફ જગ્યાએ લઈ જવા સુધીની બધી કામગીરી.
આગળ શું એમાં માની લો એવું કહે કે ભાઈ પાંચ દિવસ પછી આવશે વાવાઝોડું, તો આજથી ડેપ્યુટી કલેક્ટર કામ કરશે કે વાવાઝોડું જતું રહે પછી કામ કરશે?
પહેલાંથી જ કામ કરશે.
શું કરશે પહેલાં?
એક મેપ તૈયાર કરવાનું કે ક્યાં સુધી ઇફેક્ટ થઈ શકે ત્યાં સુધી એ લોકોનું સ્થળાંતર કરવાનું, પછી એમને સ્થળાંતરને ક્યાંક સારી જગ્યાએ શેલ્ટર આપવાનું, પછી એમને ફૂડ આપવુંથી લઈને હેલ્થથી લઈને બધી સર્વિસીસ કરી આપવી પડે.
પછી સર સર
તમે બહુ આમ અલગ અલગ દિશાઓ બદલી છે. પહેલાં બીએએમએસ કર્યું, પછી પાછું બીએ કર્યું હિસ્ટ્રીમાં, અને બધું છોડીને પાછા ટેક્સેશનમાં ઘૂસી ગયા. તો આયુર્વેદમાં કેમ તમે કેરિયર નહીં બનાવી? એમાં બી ઘણા હવે તો ક્લિનિક છે, સરકાર આયુર્વેદિક અધિકારીઓની પણ ભરતી કરે છે. હમ
સર, સિવિલ સર્વિસમાં જ સર એક રસ હતો સર પહેલાં.
સવારમાં આમ આમ સ્ફૂર્તિ નથી દેખાતી, આમ ચ્યવનપ્રાશ ખાઓ થોડો.
સર, રાતનો ઉજાગરો છે થોડો.
ઉજાગરો છે? અચ્છા, એટલે બહારથી આવ્યા છો?
ના ના સર, વાંચ રીડિંગ.
અચ્છા, ઓકે. હા, પણ એટલે સ્ફૂર્તિ તો દેખાડી. એ વખતે એવું નહીં કરતા બધું, બરાબર ને? તમે એન્ટ્રી થઈ ત્યારે જ આમ બહુ એકદમ ધીમે ધીમે આમ આમ સ્ફૂર્તિથી એન્ટ્રી થવી જોઈએ આપણી, રાઈટ? ગ્રીટ કરો તો પણ, બોલો તો પણ એટેન્ટિવ થોડું આપણું એ હોવું જોઈએ ને. હમ હમ શું આયુર્વેદની મર્યાદાઓ શું છે?
આયુર્વેદની મર્યાદામાં
તમે તો દોષ બધો અંગ્રેજો પર દોપી દીધો. હા,
આયુર્વેદની મર્યાદામાં સર રિસર્ચનો અભાવ છે સર ઘણા ટાઈમથી અત્યારે.
That that is the answer. That is the answer.
હા,
That is the answer.
એ સિવાય તમે વાયરસને અને બેક્ટેરિયાને તો ગણતા જ નથી. હમ છે ને? કોઈ પણ વસ્તુ ક્યાં તમે વાયરસથી કંઈ થાય કે બેક્ટેરિયાથી કંઈ થાય, કોરોના થયો પણ તમે તો કહી કહી શકો જ નહીં કે આ શું છે એમ.
સાહેબ, એમના સર નામ અલગ હોતા હતા, એ લોકો અલગ.
શું પણ એમ નહીં, આખા આયુર્વેદમાં ક્યાં તમે કોઈ પણ તમારી નિદાન પદ્ધતિમાં વાયરસને કે બેક્ટેરિયાને ગણ્યો છે? નથી, ગણ્યો જ નથી. હા, તમે એને સ્થાન જ નથી આપતા. તો
એક એ એ ટાઈમે સર એવું.
કફ દોષ ને વાયુ બધા એ બધા ગણો છો, કફ, વાયુ ને પિત્ત.
આ ત્રણ પેરામીટર જ ધ્યાનમાં લો છો. હમ
હા, બરાબર છે કે એ બહુ આઈડિયલ વસ્તુ છે, પણ આ પણ એક મહત્ત્વની એ છે ને, બધાનું બધું એકદમ સમ હતું, પણ છતાંય આમ એકદમ કોવિડની સ્થિતિમાં શું થયું?
ડિસ્ટર્બ થઈ જાય ને.
હા, સરકારની કોઈ એવી અગ્રણી યોજના બતાવો
શેના રિલેટેડ સર?
કોઈ પણ.
કોઈ પણ સ્ટેન્ડઅપ ઇન્ડિયા છે, સ્કિલ ઇન્ડિયા છે,
ઓકે, શું છે એમાં?
સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે, make in India.
Okay, કોઈ પણ એકની વાત કરો.
Sir startup India sir થોડી સક્સેસફુલ છે, કે જેના લીધે ભારત અત્યારે ત્રીજા બીજા કે ત્રીજા નંબરે છે.
યોજનામાં શું છે પહેલાં?
સ્ટાર્ટઅપ માટે સર લોન પ્રોવાઈડ કરવામાં આવે છે અને એના રિલેટેડ કોઈ બી સહાયતાની જરૂર હોય, શીખવાથી લઈને ઇમ્પ્લિમેન્ટ સુધી ત્યાંની સહાયતા કરવામાં આવતી હોય છે.
હમ હમ તમે બીજા નંબરે ક્યારથી લઈ આવ્યા?
ત્રીજા, બીજા કે ત્રીજા નંબરે એક્ઝેક્ટલી નથી.
શું પણ શેના માટે બીજા કે ત્રીજા, શું છે શું
સ્ટાર્ટઅપ દર વર્ષે જેટલા શરૂ થાય એમાં સર આપણો ત્રીજો, I think ત્રીજો નંબર છે
એવું છે? તમે બધું બહુ ભેગું નહીં કરો.
યુનિકોર્નમાં. yes sir, હા, એક હજાર કરોડથી વધુનું જે ટર્નઓવર હોય એમને યુનિકોર્ન કહે છે.
Yes, what is unicorn? ઓકે, એક હજાર કરોડ.
Yes sir.
Hmm one billion. One billion એટલે?
વન બિલિયન એટલે સો કરોડ.
હા, તો તમે હજાર કરોડ કરી દીધા, બરાબર ને? હમ તો એવી કેટલી કંપનીઓ છે આપણે ત્યાં?
એક્ઝેક્ટ નંબર નથી ખ્યાલ સર.
નથી તો પછી જે થર્ડ કે સેકન્ડ નંબર કેમનો આવી ગયો એમને એમ? હમ ચિરંજીવી યોજના એના વિશે કહો મને.
પ્રોવિઝન એક્ઝેક્ટલી સર નથી ખ્યાલ.
નથી ખ્યાલ. સારું, મહાભિયોગ પ્રસ્તાવ નામ સાંભળ્યું છે એવું કંઈ?
મહાભિયોગ પ્રસ્તાવ, હા સર.
હા, તો શું છે એમાં?
યસ સર. એ પ્રેસિડેન્ટને સર ઇમ્પીચ કરવા માટે એ પ્રસ્તાવ કરવામાં આવતો હોય છે.
ઓકે, રાઈટ.
અને
તો કેવી રીતે થાય?
પચાસ જણા, પચાસ મંત્રીઓ ભેગા થઈને એ એ પ્રસ્તાવ પસાર કરે, એની સાઇન કરે.
એટલે ગુજરાતના પચાસ મંત્રીઓ હોય તો ચાલે?
ના સર, લોકસભાના કે રાજ્યસભાના.
અચ્છા, હા.
મંત્રી જ જોઈએ પણ.
ના સર, એટલે મેમ્બર પાર્લ એમપીસ.
આજે રાત્રે ઉજાગરો બહુ કર્યો છે ને એટલે,
ઇન્ટરવ્યૂનું રાતથી જ વાંચવાનું ચાલુ કર્યું છે.
હે ને? મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ કઈ કઈ કયા હાઉસના?
લોકસભાના સર, લોકસભાના.
આઈધર ઓફ the house, બરાબર? કોઈ પણ એક હાઉસના, રાઈટ? અને કેટલા?
પચાસ.
ના, તો બરાબર વાંચ્યું નથી.
ફિફ્ટી જ હોય છે સર.
રાજ્યસભા હોય તો પચાસ, લોકસભા હોય તો સો, બરાબર? પણ એ પ્રેસિડેન્ટના ઇમ્પીચમેન્ટ માટે નહીં. ઇમ્પીચમેન્ટ જેવી બીજાને દૂર કરવાની કોની કોની પ્રક્રિયા છે?
Chief Justice of India.
Chief justice એ સિવાય સીએજી, બરાબર? જેટલી કોન્સ્ટિટ્યુશનલ પોસ્ટ છે બધામાં એ લોકોને દૂર કરવા હોય તો પચાસ કે સો. પ્રેસિડેન્ટ માટેની હોય તો તો જે તે આઈધર ઓફ the house જે કંઈ છે હાઉસને વન ફોર્થ સ્ટ્રેન્થ, ચોથા ભાગના સભ્યોની સહી જોઈએ, રાઈટ? અને દૂર કરવા હોય તો
Two third majority, two third majority of total house.
Okay, હમ કુલ સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી, બરાબર? તમે થોડું ક્લેરિટીથી બોલતા નથી, રાઈટ? સારું, ઇતિહાસ તમારો વિષય છે, બરાબર? સ્વાતંત્ર્ય સંગ્રામની કોઈ એક ઘટના વિશે વાત કરો. હું તો લિબર્ટી આપું છું તમને, આમ ફટાફટ એક કોક તો યાદ આવી જવી જોઈએ. હું તો તમને નેરેટ નથી કરતો. ચલો બોલું કે મિલ કામદારોનું આંદોલન, બોલો.
મિલ કામદારમાં સર અમદાવાદમાં ઓગણીસો સત્તરમાં થયું હતું, ગાંધીજી દ્વારા સૌથી પહેલી વાર ફાસ્ટ ટુ ડેથનો ઉપવાસ કરવામાં આવ્યો હતો.
ઓકે, હમ
અને પ્લેગ પ્લેગના બોનસ માટે એ લડત કરવામાં આવી હતી, જેનું સર પાંત્રીસ, એટલે લેબર દ્વારા પચાસ ટકા માંગવામાં આવ્યું હતું અને છેલ્લે પાંત્રીસ ટકા પર એ ડીલ ફાઇનલ થઈ હતી.
ઓકે. ગાંધીજીની સાથે કોણ હતા?
એ આંદોલનમાં?
સારાભાઈ, એમ નામ એમનું નથી એક્ઝેક્ટલી.
અનસુયાબેન સારાભાઈ, બરાબર ને? ઓકે.
સિવિલ સર્વિસીસમાં હિસ્ટ્રીનો વિકલ્પ, એટલે વૈકલ્પિક વિષય તરીકે હિસ્ટ્રી છે, તો તમે એક નવું ડોમેન ઓપન કરો છો તમારા પોતાના માટે જ, બરાબર? અને જે પાનીપતની પહેલી લડાઈ હતી ફિફ્ટીન ટ્વેન્ટી સિક્સ, એ લડાઈથી જે વોરફેર છે, વોરફેરમાં શું ફેર ફરક પડી ગયો?
ફર્સ્ટ ટાઈમ બાબરે બાબર દ્વારા તોપનો યુઝ કરવામાં.
હા, artillery artillery first time artillery. એ પહેલાં એ પહેલાંની જેટલી પણ લડાઈઓ થઈ એમાં આર્ટિલરી ક્યાંય યુઝ થયું નથી, એટલે આર્ટિલરીનો પહેલો ઉપયોગ એમાં થયો હતો. અચ્છા, હવે મને જણાવશો કે મુગલ્સ આવ્યા અને પછી અંગ્રેજો આવ્યા, તો મુગલ્સ આવ્યાથી દેશને કંઈ ફાયદો થયો છે? ફાયદો થયો છે તો શું ફાયદો, નુકસાન થયું તો શું નુકસાન, અને એ રીતે બ્રિટિશ, ફાયદા નુકસાન.
ફાયદામાં સર, આર્ટ એન્ડ કલ્ચરમાં થોડો થોડો ફાયદો થયો છે, જેમ કે
પહેલાં મુગલ્સની વાત કરીએ તો હમ
આર્ટ એન્ડ કલ્ચરમાં સર ફાયદો થયો છે, જેમ કે તાજમહેલ બનાવ્યો, પછી કુતુબ તાજમહેલ હોય, પછી આગ્રાનો કિલ્લો હોય, લાલ કિલ્લો હોય વગેરે આર્કિટેક્ચર લેવલે. પછી સર બહારના રિલિજન સાથે આપણે એક એક મળીને રહેતા હતા અકબરના સમયમાં, એટલે થોડી સંભાવના જાગી હતી.
એ તો આપણી, એ નથી લાગતું, એ તો આપણી મજબૂરી હતી. હમ
પણ સર, અત્યારે જે ડાયવર્સિટીને આપણે પ્રાઉડ કરીએ છીએ એના લીધે જ છે.
ઓકે ઓકે ફાઇન. પછી?
પછી સર એ મ્યુઝિક લેવલે જેમ સૂફી સોંગ્સ,
ઓકે, ગુડ. હા, પછી?
પછી લિટરેચર થોડું રીચ થયું, જેમ મિર્ઝા ગાલિબ વગેરે લિટરેચર્સ, મોટા મોટા લિટરેચર આવ્યા.
ઓકે ઓકે ઓકે. પિક્ચર જોવો છો? હમ પિક્ચર જોવો છો, ગાયનો સાંભળો છો, બરાબર? એવું કોઈ પિક્ચર નથી બન્યું કે જેની અંદર ઉર્દુનો એક વર્ડ ના યુઝ થયો હોય, અને એક જ ગાયન, ખાલી એક જ ગાયન બન્યું છે એવું કે એમાં ઉર્દુનો એક પણ વર્ડ નથી. બાકી ઉર્દુના ઉર્દુના વર્ડ્સ વગર આ પોસિબલ નથી, બરાબર? તો એ ઉર્દુ ઉર્દુ ભાષા ક્યાંથી આવી?
ઉર્દુ ભાષા સર એક્ઝેક્ટલી નથી ખ્યાલ, પણ અરેબિક અને હિન્દમાંથી
હા, ઇન શોર્ટ ઇન શોર્ટ એ પણ ઉર્દુ જે ભાષા આવી એ આ લોકો ન આવ્યા હોત તો ઉર્દુ ભાષા ના હોત.
ના આવ્યો સર.
ઓકે, અને નુકસાન બોલો, શું નુકસાન શું થયું?
નુકસાનમાં સર ઘણી બધી આપણે, જેમ કે નાલંદા યુનિવર્સિટી વગેરે પર એટેક થયા, એના લીધે આપણે ઘણું બધું લાઇબ્રેરીમાં જે બુક્સ હતી, હસ્તપ્રતો હતી, એ બધી આપણે ગુમાઈ.
હા, એજ્યુકેશનલ. ઓકે, ચલો, એક, હા, એક, હા, પછી?
પછી એ એ રીતે જ સર કે ઘણા બધા સોમનાથના મંદિર પર એટેક થયા, લૂંટફાટ થયું, આર્કિટેક્ચર, ઘણા બધા મંદિરો તૂટેલી હાલતમાં, સ્થાપત્ય તોડ્યા.
હા, સ્થાપત્યો સ્થાપત્યો તોડ્યા. હા હા.
બીજું આઈડિયા નથી, બીજું યાદ નથી કરી રહ્યો અત્યારે.
લેડીઝ એકદમ વિડ્રો થઈ ગઈ, હમ લેડીઝ એકદમ પડદામાં આવી ગઈ, ઘરમાં રહેતી થઈ ગઈ. સિમિલરલી બ્રિટિશ અંગ્રેજો આવ્યા તો એનાથી શું ફાયદા અને નુકસાન થયા?
બ્રિટિશમાં સર મોસ્ટલી નુકસાન વધારે થયા છે, જેમ કે કાસ્ટિઝમ વગેરે, એમને થોડું એને પ્રોત્સાહન આપ્યું છે ઘણી બાબતો પર.
જેમ કે પ્રોત્સાહન આપ્યું, એ તો
હિન્દુ મુસ્લિમ જ્યારે પહેલાં એવું કહેવાતું હતું કે જોડે રહેતા હતા, અને પછી ધીરે ધીરે એમણે મુસ્લિમોને પ્રિફર કર્યું, ઘણીવાર હિન્દુઓને પ્રિફર કર્યું. એ રીતે એમને કોમી રમખાણોમાં થોડો એમનો વધારે હાથ લાગે છે. અને આપણે
કોમી કોમી રમખાણો તો એ તો અલગ અલગ ફલક ઉપર ક્લેશેસ તો અંગ્રેજો પહેલાં પણ થતા હતા અને આજે પણ. હવે તો હવે તો અંગ્રેજો નથી ને, હવે તો એ થાય જ છે ને.
એમની એમની પોલિસી એ રીતની હતી કે ઘણીવાર હિન્દુને પ્રિફરન્સ આપે, ઘણીવાર મુસ્લિમોને પ્રિફરન્સ આપે, એ રીતનું હતું.
હા, તો એ તો એ તો પોલિટિક્સની ગેમ છે, that is game of politics.
Yes sir. પછી સર, આ અત્યારે જે આપણે વેસ્ટર્ન કલ્ચર ફોલો કરી રહ્યા છીએ, આપણને ગમ વેસ્ટર્ન ગમતું હોય છે વધારે.
વેસ્ટર્ન કલ્ચર વેસ્ટર્ન કલ્ચરમાં સારું શું છે અને ખરાબ શું છે?
વેસ્ટર્ન કલ્ચર સાયન્ટિફિકલી રીતે સર, સાયન્સને બધું એમનું
Science and techno science and technology ક્યાંથી આવી અહીંયા?
અહીંયા એમ હતી જ પહેલાંથી એન્શિયન્ટ ટાઈમથી, પણ ઘણી બાબતો સરમાં એ લોકો આગળ છે. એટલે વેસ્ટર્નનું સાયન્સ અને આપણું સ્પિરિચ્યુઅલિઝમ બંને.
આ આ પેનથી માંડીને મોબાઈલથી માંડીને એવી કોઈ એક વસ્તુ, હાલ ટ્યુબલાઇટથી માંડીને લાઇટથી માંડીને એવી કોઈ એક વસ્તુ કોઈ જેની શોધ આપણે કરી હોય, શોધ.
આપણે સર
એનીવે, તમે ફાયદાની કોઈ વાત જ નથી કરતા, બધું નુકસાન જ થયું છે.
ફાયદામાં
તમે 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 જે મુગલ કે મુસ્લિમ રૂલ હતું એના તમે ફાયદા ગણાયા, તો અંગ્રેજોના કોઈ ફાયદા નથી.
મેજરલી સર નુકસાન જ વધારે છે, ફાયદા હું એક્ઝેક્ટલી ના કહી શકું સર.
હમ આ ખબર છે, આ ભારત સરકારના બે સૌથી સ્ટ્રોંગ, મજબૂત, એફિશિયન્ટ ડિપાર્ટમેન્ટમાં રેલવેઝ અને પોસ્ટ એન્ડ ટેલિગ્રાફ આવે છે, બરાબર? Railways, post and telegraph A department કોણ આપીને ગયો?
એ અંગ્રેજોના સમયથી જ હતું,
બધા કાયદાઓ બ્રિટિશ ટાઈમના છે, બરાબર?
કોણે પણ અંગ્રેજોમાં કોના સમયમાં રેલવે અને પોસ્ટ આવે?
કોના ટાઈમમાં?
ડેલહાઉસીના સમયમાં હતો, લોર્ડ ડેલહાઉસીના
લોર્ડ લોર્ડ ડેલહાઉસી, બરાબર?
યસ યસ
સમયમાં.
તો આ પોસ્ટ એન્ડ ટેલિગ્રાફ રેલવેઝ આપીને ગયા, એક એક લીગલ સિસ્ટમ ઊભું કરીને ગયા.
સર એ તો ઇને
હમ
એ તો સર ઇનએવિટેબલ હતું સર, ક્યારેક ને ક્યારેક તો આવી જ જાત.
હા, આવી જાત, બરાબર છે, પણ એ તો આપીને ગયા કે ના ગયા? હમ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ thing મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ કે એક ઇન્ડિયાને એક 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 આટલા બધા વોરિંગ સ્ટેટ્સને યુનાઇટ કરીને એક એક એન્ટિટી આપીને.
પણ સર એનો બી એમનો એ ટપાલ ને પછી રેલવેનો પર્પઝ બી સર એક્સપ્લોઇટ કરવાનો જ હતો ઇન્ડિયાને, એટલે એવું ના કહી શકાય કે ફાયદા માટે આપણને આપી ગયા.
Okay, no issue, no issue, fine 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 fine.
So we come to આપની કોઈ હોબી ખરી?
હોબી સર ફૂટબોલ રમવું અને જોવું.
ફૂટબોલ રમો છો?
Yes sir.
પોતે કઈ પોઝિશનમાં?
મિડફિલ્ડર.
મિડફિલ્ડર. મિડફિલ્ડરમાં પણ ક્યાં?
બસ સેન્ટર મિડ.
Centre half. તો સેન્ટર હાફ સારા ઇન્ટરનેશનલ ફૂટબોલર્સના નામ આપો ને જે સેન્ટર હાફ ઉપર સેન્ટર હાફ રમે છે.
હા, ઇનિએસ્ટા છે, ઝાવી.
ઇનિએસ્ટા, હા, સાવી.
ઝાવી, પછી ક્રૂસ, મોડ્રિચ.
ઓકે.
બેખામ હતા પહેલાં, બેખામ હતા, ઝિદેન હતા.
ઝિદાન. ઝિદાન ક્યાંથી હતા?
ઝિદેન ફ્રાન્સથી.
અને બેકહામ?
બેખામ ઇંગ્લેન્ડથી.
This this marks the end of interview.
Thank you sir.
તમે થોડુંક હજુ રિવાઇઝ કરી દો, ઘણી બધી જરૂર છે.
ઇંગ્લેન્ડથી બોલો ના ચાલે, બેખમ બોલો એટલે બેખમની ટીમ બોલવી પડે, રાઈટ?
આ બોડી લેંગ્વેજ તો તમારે ઘણી ઇમ્પ્રૂવ કરવી જ પડશે. કઈ કચેરીમાં નોકરી કરો છો?
ઘટક વીસ, રિલીફ રોડ, બચત ભવનમાં.
એટલે એ તો જીએસટીના તો હજુ પ્રશ્ન પૂછ્યા જ નથી. બીજા બધામાં જ તમે ક્લીન બોલ્ડ થઈ ગયા, એટલે પછી શું પૂછે? અને આમ માંદા માંદા કેમ લાગો છો?
તબિયત થોડી નરમ છે.
હિસ્ટ્રીમાં બી
કઈ તારીખે છે ઇન્ટરવ્યુ?
ત્રીસ તારીખે, ત્રીસ નવ.
હા, તો ત્યાં સુધી સરખા થઈ જજો પાછા. હં.
જરા સરકારી સ્કીમ્સ જોઈ લેજો, સરકારી સ્કીમ, સરકારી પ્રોગ્રામ જરા જોઈ લેજો ડિટેલમાં. બાકી ઓકે, you are
Ayurveda વિશે તમને પૂછશે, હિસ્ટ્રી છે એટલે હિસ્ટ્રી વિશે પૂછશે, એસટીઆઈ છે એટલે ટેક્સેશન વિશે પૂછશે.
હિસ્ટ્રી બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ?
હા,
હિસ્ટ્રી સર બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ?
એટલે if you are confident તો you should mention.
જો તમને એમ લાગે કે તમે you be able to defend yourself તો બોલો. I mean,
આમે તમે ભણ્યા પણ છો history, G S point of view પણ ભણ્યા છો, બટ you go through એમ બધી ઇવેન્ટ્સ એ રીતે થવું જોઈએ.
હા
હમણાં યુપીએસસી નહીં આપી અથવા ત્રેવીસમાં આપી કે ચોવીસમાં આપશો?
આપી સર, આ વર્ષે પણ આપી.
આમાં પણ સીસેટમાં પ્રોબ્લેમ
હવે રિઝલ્ટ તો સર આવતા વર્ષે આવે એટલે એ ટાઈમે ખબર પડી કે શેમાં.
નહીં. સીસેટ તો આમે ક્વોલિફાઈંગ છે ને, એટલે તો આમે અઘરું હતું, કેસ પણ થયા છે, એટલે એ તો તમે એ મુશ્કેલી એમ જ પડી હશે.
હા, આ વખતે સૌથી અઘરું પેપર હતું.
કેમ રિઝલ્ટ આવતા વર્ષે એટલે?
માર્ક્સ પછી ડિક્લેર કરે છે ને યુપીએસસી?
એના માર્ક્સ આવતા વર્ષે ડિક્લેર કરે છે, એટલે ક્યાં ફેલ થયા.
અચ્છા, એટલે તો
ફાઇનલ થઈ જાય ત્યારે પ્રિલિમના માર્ક ડિક્લેર કરે છે.
અચ્છા, માર્ક્સ માર્ક્સ બરાબર, પણ રિઝલ્ટ તો આપી જ દે છે ને.
હા, રિઝલ્ટ આપી દે, પણ રિઝલ્ટ પછી માર્ક્સ નથી આપતા એ લોકો.
હા, માર્ક્સ નથી, That is, હા એ બરાબર છે, એ તો આખી પ્રોસેસ પૂરી થાય ત્યારે.
કેટલા ઓછા પડ્યા ખ્યાલ નથી.
But it is but natural you are not qualified, એટલે મિનિમમ માર્ક્સ નથી મળ્યા એટલું તો ખ્યાલ આવી જ ગયો ને.
તો હવે ચોવીસમાં આપશો ને પાછા? હા, આપજો એમ.
એટલે હજુ એક બે વર્ષ તો, બે વર્ષ સુધી તો મિનિમમ.
હા, મૂકી ના દેતા.
કઈ કઈ તમે હિસ્ટ્રીમાં કઈ કઈ ચોપડી વાંચો છો? એન્શિયન્ટ માટે કઈ વાપરો છો?
હિસ્ટ્રીમાં સર ઇગ્નુમાં ઇગ્નુનું બધું મટીરિયલ વાંચ્યું છે ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટીમાંથી.
હા હા, રેડીમેડ મટીરિયલ મળી જાય છે.
એનું એકદમ યુપીએસસી ટાઈપનો સિલેબસ છે અને આર એસ શર્મા વાંચી છે એન્શિયન્ટ માટે.
ઓકે. હમ
પછી શેખર બંદોપાધ્યાય વાંચી છે.
હમ રોમિલા થાપરને વાંચે છે?
રોમિલા થાપર સર, આ ઇગ્નુમાં એમણે જ લખેલું છે.
અચ્છા, ઇરબાન હબીબ, રોમિલા થાપર.
મડાયવલ એમનું છે જો કે.
પછી આમને વાંચ્યું છે, એન્શિયન્ટ ઇન્ડિયા પર બહુ સારું લખે છે એલ બાશમ,
હા સર, એમનું પણ વાંચ્યું,
એ cultural
the story of
એક બુક છે એમની.
હેરી cultural history.
the story of Indian civilization, the glory that was India.
અને પ્રિલિમ ક્લિયર થાય તો આ બધી બુક્સનો ઉપયોગ થાય. પ્રિલિમ પર ફોકસ કરો. હા, ઓકે, ઓલ the best. આ લઈ લેજો ફીડબેક તમે.